સુરતની સારોલી પોલીસે બાતમીના આધારે નિયોલ ચેકપોસ્ટ પાસેથી ગાંજાના જથ્થા સાથે બેની ધરપકડ કરી છે. પોલીસે 31 કિલો ગાંજાનો જથ્થો કબજે લીધો હતો. અન્ય રાજ્યમાંથી ગાંજાનો જથ્થો લઈને SURAT આવેલી એક મહિલાની સાથે એક પુરુષ વ્યક્તિને સારોલી પોલીસે ઝડપી પાડ્યા છે. પોલીસે બંને આરોપીઓ પાસેથી 3 લાખની કિંમતનો 31 કિલો ગાંજાનો જથ્થો કબજે કર્યો છે અને ગાંજો કોને આપનાર છે અને કોને મોકલ્યો છે તે દિશામાં POLICE તપાસ કરી રહી છે. સુરતમાં સારોલી પોલીસનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન માહિતી મળી હતી કે સારોલી નિયોલ ચેકપોસ્ટ પાસેથી ગાંજાનો જથ્થો લઈને એક મહિલા અને એક પુરુષ વ્યક્તિ પસાર થવાના છે. માહિતીના આધારે સારોલી પોલીસે વોચ ગોઠવી શંકાસ્પદ મહિલા અને પુરુષ વ્યક્તિને અટકાવી પાસે રહેલા બેગની તપાસ કરતા તેમાંથી 31 કિલોગ્રામ જેટલો ગાંજાનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે 3 લાખની કિંમતના ગાંજાના જથ્થા કબજે લઈ વધુ પૂછપરછ કરી હતી.
SURAT શહેરમાં No Drugs in Surat City એના અભિયાન અંતર્ગત SURAT શહેર police commissioner Shri Anupamsinh Gehlot sir, special commissioner Shri Wabang Jamir sir તેમજ ડીસીપી ઝોન 1 સરની માર્ગદર્શન અને સૂચના હેઠળ SURAT શહેરમાં સારોલી POLICE સ્ટેશનના POLICE ઇન્સ્પેક્ટર દ્વારા એનડીપીએસ એટલે કે માદક પદાર્થ ગાંજાની મોટો જથ્થો શોધી કાઢવામાં આવ્યો છે અને એનડીપીએસ એક્ટ હેઠળ સારોલી POLICE સ્ટેશનમાં ગુનો નોંધી બે આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે. સમગ્ર ઘટનાની હકીકત જોતા સારોલી POLICE સ્ટેશનમાં આવેલ નિયોલ ચેકપોસ્ટ ખાતે ફરજ પરના કર્મચારીને હકીકત મળેલી કે બે વ્યક્તિઓ ગેરકાયદેસર નાર્કોટિક ડ્રગ્સ એટલે કે ગાંજો લઈ અને SURAT શહેરમાં પ્રવેશનાર છે. આ બાતમી હકીકત આધારે સારોલી POLICE ઇન્સ્પેક્ટર શ્રી દેસાઈ અને તેમની ટીમે એનડીપીએસની જોગવાઈઓ હેઠળ આ ગુનાના કામે બે આરોપીઓને સ્થળ ઉપરથી ગાંજાના બે થેલા સાથે ઝડપી પાડેલા અને કુલ 31 કિલો 40 ગ્રામ ગાંજાનો જથ્થો હસ્તગત કરેલ છે અને જે ગાંજાની કિંમત જોતા 3,10,400 રૂપિયાની મત્તાનો ગાંજાનો સીઝ કરવામાં આવેલો છે. ગુનો દાખલ કરી બંને આરોપીઓ હાલ POLICE કસ્ટડીમાં છે અને એમની વિશેષ પૂછપરછ ચાલુ છે.